વાત કરવી છે એક ખેડૂતની, જે ખેડૂતે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો, જે ખેડૂતે સીએમ સુધી રજૂઆત કરી અને એ જ ખેડૂતને શું જીવતા સળગાવી દેવામાં આવ્યા છે. આ સવાલ એટલા માટે કારણ કે આણંદના આંકલાવના અંબાવ ગામથી એવા સમાચાર સામે આવ્યા છે. ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવાના બદલામાં આણંદમાં અગનઝાળ મળી છે. ભ્રષ્ટાચાર સામે લડત લડનાર ખેડૂતને જીવતો સળગાવાયો હોય તેવો દાવો કરાઈ રહ્યો છે. આણંદના અંબાવ ગામની આ ઘટના છે, જ્યાં સરપંચ અને તેમના સહભાગીઓએ આ ખેડૂત પર હુમલો કર્યો હોય તેવો આરોપ લાગી રહ્યો છે. આ ખેડૂતનો વાંક બસ એટલો હતો કે તેને ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો હતો સરપંચ ઉપર અને મહિલા સરપંચ તેના પતિ સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. હાલ તો ભરત પઢિયાર નામના શખ્સ પર પેટ્રોલ છાંટીને સળગાવી દેવામાં આવ્યા હોય તેવો આરોપ લાગી રહ્યો છે. હાલ તો આ ખેડૂત ગંભીર રીતે દાઝી ગયેલા છે, જેથી તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. તેમના પુત્ર પણ તેમની સાથે છે. સરપંચ કોકિલાબેન પઢિયાર સહિત પાંચ સામે અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. અને જે ભોગ બનનાર ખેડૂત છે તેમનું એવું કહેવું છે કે ઘરે ભજન હોવાથી હું માણસો લેવા જતો હતો અને ઇકો ગાડીમાં સરપંચ અને તેમના માણસો આવે છે, હુમલો કરે છે અને અમારા વિરુદ્ધ અરજીઓ કેમ કરી છે તેવું કહીને હુમલો કરવામાં આવે છે. એ પીડિત અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, છતાં પણ તેમને નિવેદન આપ્યું છે, પહેલા એ સાંભળી લઈએ.
અમે ન્યૂઝ ચેનલ પર એનો ન્યૂઝ નિવેદનો આપેલા. જે દિવસ નિવેદન આપ્યા તે દિવસ સરપંચના બાબુ એમણે મને એમના પતિ પર ધમકી આપી, પછી ધમકી આપી, પછી બીજે દિવસ ફરી પાછી બીજા ભાઈઓ દ્વારા ધમકીઓ સંદેશો મોકલાવ્યો કે તમને જીવતા છોડીશું નહીં. બીજા દિવસ મારે મારે ઘરે ભજન હતું એટલે હું દરણું દરાવવા માટે ગયેલો એટલે વાઘરીવાસમાં માણસો કહેવા ગયેલો, તો મને એમણે એમની ગાડી લઈને સરપંચ શ્રી કોકિલાબેન, એમના પતિ દિનેશભાઈ, એમના પુત્ર નિલેશભાઈ, રાજેશભાઈ અને એક એમનો ભત્રીજો, બધા ઇકો ગાડી લઈને આવ્યા. નિલેશભાઈએ પેટ્રોલ નાખ્યું અને રાજેશભાઈ દિવાસળી ચોપડી અને દિનેશભાઈએ લાત મારી મને ફાડી નાખ્યો.
સવાલ એ ઉઠે છે કે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે એટલા માટે તેમને અગનઝાળ મળી છે? આણંદમાં ભ્રષ્ટાચાર સામે જે લડત આપી ખેડૂતે, એ ખેડૂતને જીવતા સળગાવવાનો મામલો. હવે એ દરેક પ્રકારમાં એક સિક્કાની બે બાજુ હોય છે, એમ આ પ્રકરણમાં પણ એક બાજુ તમે સાંભળી, બીજી બાજુ કંઈક અલગ છે. આ સમગ્ર મામલે જે પ્રત્યક્ષદર્શીઓ હતા, પ્રત્યક્ષદર્શીના નિવેદનથી આખો એ મામલો પલટાઈ ગયો છે. ભરત પઢિયારે જાતે જ પેટ્રોલ નાખીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોય તેવો આરોપ લાગી રહ્યો છે. સરપંચ અને ભરત પઢિયાર વચ્ચે ભ્રષ્ટાચાર અંગે માથાકૂટ ચાલી રહી છે અને ભરત પઢિયાર સળગાવવાને લઈને સરપંચ પર આક્ષેપ કરી રહ્યા છે. જોકે પ્રત્યક્ષદર્શીઓનું એવું કહેવું છે કે ખેડૂતે પોતે જ પોતા ઉપર પેટ્રોલ છાંટ્યું અને પોતે જ પોતાની જાતને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. હવે આ આખા મામલામાં સાચું શું છે, ખોટું શું છે એ તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે.
ત્યાં આગળ ઝઘડો થયેલો પેલી બાજુ, બરાબર. અને પછી પેલો ભાઈ હે ને ત્યાં આગળ સ્કૂલથી આગળ પેટ્રોલ છોટીને આવ્યો. અમે બધું જોયું, ત્યાં આગળ પેટ્રોલ છોટ્યું છે, એમના ઘરના બધા લોકો આવ્યા છે, પેટ્રોલ છોટ્યું ને આગળ દેહારી મારે દેખતા છોટી અને મને હે ને કંપારી આવી ગઈ. એને જે બરે ને તારે એ ભાઈ
કોને કોને દિવાસળી ચાપી?
એ જાતે એ ભાઈ જ. આ કારણ તે તો આક્ષેપો થયા છે અહીંયા પંચાયતના, એવું છે.
આણંદ જિલ્લાના અંબાવ ગામમાં એક વ્યક્તિને સરપંચ અને તેના મળતિયાઓ દ્વારા જીવતો સળગાવી દેવાની ફરિયાદ આંકલાવ પોલીસ મથકે નોંધવામાં આવી છે. હાલ જે વ્યક્તિ છે ભરતભાઈ પડિયાર, તેઓ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેમની આપેલી ફરિયાદના આધારે જે સરપંચ અને તેના મળતિયાઓ દ્વારા તેમને જીવતા સળગાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને તે પહેલા તેને મૂઠમાર મારવામાં આવ્યો હતો. પરંતુ જે પ્રમાણે વાત કરવામાં આવે કે એક વીડિયો હાલ અંબાવમાંથી ખુલીને સામે આવ્યો છે અને પોલીસ આ સમગ્ર વિષયને લઈને ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી રહી છે. જે ચશ્મદીદના જણાવ્યા પ્રમાણે જે પ્રમાણેની પરિસ્થિતિ હતી ત્યારે ભરતભાઈ પોતે જ ક્યાંકથી જ્વલનશીલ પદાર્થ પોતાના શરીર પર છાંટી અને અહીંયા આવે છે ને આગ જાતે જ લગાવી હોવાનું તે જણાવી રહ્યા છે. હવે જોવું રહ્યું કે પોલીસની તપાસમાં આ સમગ્ર વિષયમાં કયા પ્રકારના તથ્યો ખુલીને સામે આવે છે. જો આ વીડિયો સાચો હોય તો જે પ્રમાણેની પરિસ્થિતિ છે તેમાં જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક ખોટા સાબિત થશે અને ભરત પઢિયાર કે જેઓ સતત જે ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચાર અને ગેરરીતિને લઈને અવાજ ઉઠાવતા આવ્યા હતા અને સતત રજૂઆતો કરતા હતા તેને લઈને પણ અન્ય ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવશે તો વાસ્તવિક ચિત્ર ખુલીને વધુ સ્પષ્ટપણે સામે આવી શકશે. યશદીપ ગઢવી, Gujarat First, આંકલાવ.
શું ગ્રામ પંચાયતમાં ગેરરીતિ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, એ સવાલ ઉઠી રહ્યો છે અને સાથે જ આખા મામલામાં સાચી હકીકત શું છે એવા ઘણા સવાલો ઉઠી રહ્યા છે. જો કે સંવાદદાતા યશદીપ અમારી સાથે જોડાઈ ગયા છે વધુ માહિતી સાથે. યશદીપ, સવારની આ ઘટના હતી, પહેલા એવો દાવો કરાયો કે સરપંચ અને એ લોકોએ ખેડૂત પર હુમલો કર્યો, સળગાવવાનો પ્રયાસ કર્યો, પછી એક બીજો તર્ક સામે આવે છે કે ખેડૂતે પોતે જ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. અત્યારે સાંજ સુધીમાં પોલીસ તપાસ કરી રહી છે, શું અપડેટ મળી રહી છે, સાચું શું છે?
ચોક્કસથી માનસી, જે પ્રમાણે એક ફરિયાદ નોંધાઈ હતી આંકલાવ પોલીસ સ્ટેશનમાં અને તે ફરિયાદના આધારે એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે સરપંચ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરનાર નાગરિકને જીવતો સળગાવી દેવાનો પ્રયત્ન થયો. આ જે ફરિયાદ છે તે આંકલાવ પોલીસ સ્ટેશને નોંધાઈ હતી, પરંતુ ત્યારબાદ જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે તથ્યો ખુલીને સામે આવ્યા અને એક વીડિયો જે વાયરલ થયો તે વીડિયો આ સમગ્ર જે ફરિયાદ હતી તે ફેબ્રિકેટેડ હોવાનું પુરવાર કરી દીધું છે. હાલ આણંદ પોલીસે પણ સમગ્ર ફરિયાદ છે તે જે ખોટી હોવાની અને તેમાં જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે પાયા વિહોણા હોવાનું અત્યારે એક પ્રેસ not પણ જાહેર કરી દીધી છે. મહત્વનું છે કે ભરતભાઈ પઢિયાર કે જેઓ મૂળ જે અંબાવ ગામના રહેવાસી છે અને અંબાવ ગામના જ જે સરપંચ છે તેમની ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે ત્રીજી તારીખે સાંજના સમયે આ જે ઘટના હતી તેણે આકાર પામ્યો હતો અને ત્યારબાદ તેમને ગંભીર પરિસ્થિતિમાં વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દાઝેલી હાલતમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. હાલ જે પોલીસે તપાસ કરી છે તેમાં એક વિડીયો જે છે તે વિડીયોએ આ સમગ્ર જે ફરિયાદમાં જે સરપંચ અને તેના પાંચ જેટલા મળતિયાઓ દ્વારા તેમને સળગાવવામાં આવ્યા હોવાનો જે આક્ષેપ કરવામાં આવ્યો હતો તે આક્ષેપ જે છે તે ખોટો હોવાનો પુરવાર કરી દીધો હોય તે પ્રકારે એક હકીકત બતાવતો જે છે પ્રેસ નોટનો અહેવાલ પણ પોલીસે જાહેર કરી દીધો છે. હકીકતમાં જે ફરિયાદી છે ભરતભાઈ પઢિયાર, તેઓ પોતે જ પોતાના શરીર ઉપર કોઈ જ્વલનશીલ પદાર્થ છાંટીને આવે છે અને પોતાને જ અગ્નિના હવાલે કરી દેતા નજરે પડે છે. જી.
જી યશદેવ, બિલકુલ આભાર આપનો. એટલે અહીં એક તર્ક સામે આવેલો છે, આણંદ પોલીસે અત્યારે તપાસ કરી છે અને એક પ્રેસ not જારી કરી છે. તેમાં પોલીસ તરફથી કહેવાયું છે કે જે ખેડૂત છે તેને પોતે જ પોતાની જાતને સળગાવવાનો પ્રયાસ કર્યો હતો અને હાલ તો એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે અને અહીં પોલીસ